વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવારનું નામ જાહેર થતા વાઘોડિયા તાલુકા ભાજપના ચૂંટાયેલા સભ્યો સહિત સંગઠનના કાર્યકરો હોદ્દેદારમાં ખુશીનો માહોલ વાઘોડિયા વિધાનસભાના ભાજપના ઉમેદવાર તરીકે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ભાજપ પક્ષ દ્વારા ટિકિટ આપતા વાઘોડિયાના ભાજપ કાર્યકરો દ્વારા તેઓનો સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયા ખાતે આવી પહોંચતા ઢોલ નગારા તેમજ ફટાકડાની આતશબાજી કરી તેઓને ફુલહાર કરી ખુશી સાથે ખભા પર બેસાડી તેઓના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ વાઘોડિયામાં આવી સૌથી પહેલા વાઘનાથ મંદિરે જઈ દર્શન કર્યા હતા તેમજ જયંબે ચોકડી પાસે આવેલ હનુમાન મંદિર પણ દર્શન કરી તેઓના સમર્થકો સાથે તેઓના કાર્યાલય ખાતે પહોંચ્યા હતા કાર્યાલય ખાતે પણ મોટી સંખ્યામાં લોકોએ તેઓનો ફુલહાર કરવામાં આવ્યો હતો આ પ્રસંગે વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના બહેનોએ પણ ઉપસ્થિત રહી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું ઉપસ્થિત તેઓના સમર્થકોએ મોટી લીડથી જીતના આશાવાદ વ્યક્ત કર્યો હતો કેમેરામેન સંદીપ પટેલ સાથે રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ વાઘોડિયા પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી ગૃહ પ્રધાન અમિતભાઈ શાહ સાહેબ ના નેતૃત્વ ની અંદર જયારે વાઘોડિયા વિધાનસભાની અંદર મને ભારતીય જનતા પાર્ટી ની ટિકિટ મળી હોય અને એમના સહયોગ થી મને જે કામ કરવાનો મોકો મળ્યો છે એટલે હું મારી પોતાની જાતને ખૂબ નસીબદાર સમજુ છું આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રત્નાગરજી આ તમામ મોહડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મને જે કંઈ પ્રજાની સેવા વાગોળીયા અને પ્રજાની સેવા કરવા માટેનો જે મોકો હતો છે એટલે હું એમનો તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારી વાઘોડિયા વિધાનસભાની અંદર જે વર્ષોથી જૂની માગણી હતી નગરપાલિકાની એ માન્ય મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને પાંચ મહિનાની અંદર નગરપાલિકા ડિક્લેર કરી આપી અને પંચોતેર કરોડ રૂપિયા જેટલું મોટું આપણને ગ્રાન્ટ આપી હોય ત્યારે હું આપ સૌના આપના માધ્યમથી કહેવા માગું છું વાઘોડિયાની જનતાને કે આટલો મોટી ગ્રાન્ટ આપણે ક્યારેય જોઈ નથી વાઘોડિયાએ ત્રીસ વર્ષના કાસનમાં એટલે તમામને વાઘોડિયાને જે આપ્યું છે એવું કદાચ કોઈ આજ સાથે નથી આપ્યું અને આ ડબલ એન્જિનની સરકારમાં ડબલ ગતિથી વિકાસ થવાનો છે એટલે આપના માધ્યમથી તમામ લોકોને કહેવા માગું છું લોકસભાનો ઉમેદવાર અને વિધાનસભાના ઉમેદવાર તરીકે સૌથી હાઇએસ્ટ લીડથી વાઘોડિયા વિધાનસભા નીકળી અને નવો ઇતિહાસ બનાવશે એવી મને ખાતરી